નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. મનોજ ખંડેરિયા સાહેબની આ ગઝલને સાર્થક કરતું ઉત્તમ ઉદાહરણ એટલે આપણા જુનાગઢના વિધિબેન પ્રવીણભાઈ સોની. જેઓએ જીવનમાં આવેલી કપરી સ્થિતિને એક પરિસ્થિતિ રૂપે સ્વીકારી પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને આત્મનિર્ભર મહિલા તરીકે એક અનેરી ઓળખ ઊભી કરી. મૂળ મુંબઈના રહેવાસી વિધિબેન એક વખત પરિવાર સાથે જુનાગઢ ફરવા આવ્યા અને તેમના પિતાએ ગિરનાર અને અહીંના વાતાવરણથી અભિભૂત થઈને એવું નક્કી કર્યું કે રિટાયરમેન્ટ પછી મુંબઈ છોડીને કાયમી જુનાગઢ રહેવા જવું છે. વર્ષ 2012માં પિતાના અવસાન બાદ ગિરનારની ગોદમાં રહેવાની પિતાની એ ઈચ્છાને સાર્થક કરવા તેઓ પોતાની માતા અને બહેન સાથે જુનાગઢ આવી વસ્યા. તેઓ અહીંયા આવ્યા ત્યારે ધોરણ 10માં અભ્યાસ કરતા હતા. એ સમયે તેમની માતા ટિફિન સર્વિસ ચલાવીને ગુજરાન ચલાવતા. પોતાની માતાને આર્થિક રીતે મદદરૂપ થવા તેઓએ પોતાના અભ્યાસની સાથોસાથ વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈને પાર્ટ ટાઈમ જોબ પણ કરી. તેઓએ પાર્ટ ટાઈમ જોબ કરતા કરતા પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું, પરંતુ માત્ર જોબ કરવાથી રોજિંદો ખર્ચ સંતોષાય તેમ નહોતો. છેવટે તેમણે પોતાની સાથે કામ કરતી એક મિત્ર સાથે મળીને માત્ર 1 લાખના રોકાણમાં મધુરમ વિસ્તારમાં બ્લેસિંગ બુટીક નામથી ચણિયાચોળી ભાડે આપવાનો વ્યવસાય શરૂ કરી આજીવિકાનું એક નવું સાધન શોધ્યું. એ સમયે તેઓ માત્ર 25 ચણિયાચોળી ધરાવતા હતા. સોશિયલ મીડિયા દ્વારા મળતી ઓળખે તેમના વ્યવસાયને ઘણું બળ આપ્યું. થોડા સમય બાદ પોતાના ભાઈના લગ્ન દરમિયાન તેમણે મુંબઈથી છાબનો પહેલો ઓર્ડર સ્વીકાર્યો અને તેઓએ આ સાથે છાબ ડેકોરેશનનો વ્યવસાય પણ શરૂ કર્યો. શરૂઆતી કારોબાર દરમિયાન તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. કોઈવાર ગ્રાહકો માત્ર 25 નંગ ચણિયાચોળી જોતા અને સવાલો કરતા. કોઈ વખતે ડેકોરેટ કરીને આપેલી છાબને નુકસાન થાય, પરંતુ કહેવાય ને કે કામમાં રહેલી નિષ્ઠા જે તે કામને બીજાથી અલગ તારે છે. આજે વિધિબેન 108 ચણિયાચોળીની વિશાળ રેન્જ ધરાવે છે. આ ઉપરાંત તેઓ નવરાત્રિનું પણ સ્પેશિયલ કલેક્શન ધરાવે છે. કોઈ પણ પ્રકારની ડિપોઝિટ લીધા વગર તેઓ વિવિધ જાતની છાબનો સેટ પણ ભાડે આપે છે. આ સિવાય તેઓ બ્લેસિંગ નેઇલ સ્ટુડિયો દ્વારા નેઇલ આર્ટ પણ કરી આપે છે. તેમજ અન્ય નેઇલ આર્ટનો શોખ ધરાવનાર વિદ્યાર્થીનીઓને તેઓ વ્યાજબી દરે બેઝિક નેઇલ આર્ટ કોર્સ પણ શીખવાડે છે.
જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેઓ આથી પણ ઓછા દરમાં શીખવાડી માનવતાનું ઉદાહરણ પુરવાર કરી રહ્યા છે. તેમનો ચણિયાચોળીનો વ્યવસાય બારેમાસ ચાલે છે, કારણ કે તેઓ વેડિંગ કલેક્શનથી માંડીને pre wedding photoshoot, engagement collection તેમજ વિશાળ નવરાત્રી કલેક્શન પણ ધરાવે છે. નવરાત્રી દરમિયાન નહીવત કિંમતથી શરૂ થતી રેન્જમાં તેઓ ચણિયાચોળી ભાડે આપે છે. આ ઉપરાંત તેઓ વિવિધ ઓફરો તેમજ ડિસ્કાઉન્ટ ઓપ્શન પણ આપે છે. તેઓ તેમનો આ વ્યવસાય સંપૂર્ણપણે ઘરેથી ઓપરેટ કરે છે. માત્ર 25 વર્ષની ઉંમરે હાલમાં તેઓ જોબ અને વ્યવસાય બંનેને બેલેન્સ કરીને અન્યને પણ આત્મનિર્ભરતાની રાહ ચીંધે છે. નાની વયમાં સંઘર્ષભર્યું જીવન ખેડી સામે આવેલા પડકારોનો સામનો કરી વિધિબેન સોની હસતા મોઢે આગળ વધી રહ્યા છે. ત્યારે આવો આ વિડીયોના અંતમાં સાંભળીએ શું કહે છે આત્મનિર્ભર વિધિબેન.
સ્ટ્રગલ બધાની લાઈફમાં કાંઈક ને કાંઈક સ્ટ્રગલ હોય જ છે, પણ અમુક હારી જાય છે અને અમુક આગળ વધવાની ટ્રાય કરે છે પણ વચ્ચે સ્ટોપ થઈ જાય છે. તો હું બસ એટલું કહેવા માંગુ છું કે એક તમારો સ્પેશિયલ ગોલ હોવો જોઈએ કાંઈક, અને પેલા ગોલ તો છે જ, પણ એને હિંમતથી ને આગળ વધવાની ટ્રાય કરવી જોઈએ. બધાની લાઈફમાં કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ્સ આવે જ છે, છતાં એમાં લડીને પણ, જેમ મેં મારી લાઈફમાં ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કરીને પણ મારો ગોલ મેં મૂક્યો નથી. જે મને શોખ છે એમાં તમે વધારે આગળ વધી જ શકો છો. એટલે હું એટલું કહીશ કે બેસ્ટમાં બેસ્ટ તમે જે બી સોચો છો, તમારો ગોલ છે, એને જોબ માટે કેવી રીતના મૂકવાની જરૂર નથી. જેમાં બી તમે આગળ વધવા માંગો છો એમાં પૂરી ટ્રાય કરીને આગળ વધજો જ. જેમ મેં મારી લાઈફ અલગ કરી છે એમ તમે બી બધા આગળ વધીને એ કરી શકો એમ છો.